આ એરિયામાં આવીને એટલે આપણને લાગે કે આપણે કોઈ ફોરેન કન્ટ્રીમાં ફરતા હોય ને એવું લાગે. કઈ આમ કેમ? હા. અને અમે લોકો આજે આખો દિવસ મોજ કરી, મતલબ કામ કર્યું અને મોજ કરી છે. આ ભાઈ રાજસ્થાનના છે અને બિન બુલાઈ મુંબઈ આવી ગયા છે. આમ જો ગાઈસ હે ને, આવો તોફાની છોકરા છે, વિચાર કરો મારે શું કરવું યાર. મારે એક કરસનભાઈ મળ્યા છે અને આપણે શું કહેવાય, આમાં છે દૂધ, કેલા, ગોળ અને ડારિયા.
કરસનભાઈ ને કરસન લુખો હોય.
ગાઈસ અમે ફાઇનલી આવી ગયા છે ચૌધરી પટેલની દુકાને. તો મારા એકદમ મસ્ત લાગે છે, એકદમ કૃષ્ણ લાગે છે ગાઈસ.
મસ્ત લાગે.
કેમેરો શાયદ ખરાબ થઈ ગયો લાગે. સો હાલો ઓલરાઈટ Gujarati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગ. તો ચલો ગાઈસ, શું કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ સવારે ફ્રેશ થઈને હવે હું અહીંયા ઊભો છું ને હવે અમારે જવું છે ક્યાં ઓફિસમાં. પણ પહેલાં હું લાઇટ ચાલુ કરી નાખું કારણ કે અંધારું લાગે છે એટલા માટે શાયદ મારો વિડીયોમાં ફરક પડશે ક્વોલિટીમાં, એટલા માટે એટલે મેં લાઇટ ચાલુ કરી નાખી ગાઈસ. તો હવે છે ને ગાઈસ મારે જવું છે ઓફિસે, પણ આજે એક બીજી તમને ગુડ ન્યૂઝ છે કે આજે કરસન પણ આવી ગયો છે, મતલબ કાલ રાતના જ આવી ગયો છે અને એ આજે અત્યારે કામ પર ગયો છે, એ વહેલો નીકળી ગયો છે. અને હવે મારે કાંઈ ચિંતા નથી કારણ કે મેહુલ પણ આવી ગયો છે, કરસન પણ આવી ગયો છે, એટલે અમારા ડેલી બ્લોગ બનશે અને મજા આવશે સાથે રહેવાની એટલા માટે. ગાઈસ જે મેહુલ છે ને એ મારી સાથે કામ કરશે, મતલબ જ્યાં હું કામ કરું છું ને ત્યાં જ મેહુલ કામ કરશે. તો હું ત્યાં ફ્રેશ થઈને રેડી છું અને મેહુલ ગયો છે ફ્રેશ થવા, તો એ ફ્રેશ થઈને આવે ને પછી આપણે જઈએ ઓફિસમાં અને મળીએ આપણે ઓફિસમાં જઈને સાવું અને બીજા બધા લોકોને, અને કરીએ પછી આપણે માતાજીની પૂજા. સો ગાઈઝ અમે લોકો, હું અને આપણે મેહુલ, તો ગાઈઝ અમે લોકો ઓફિસમાં ગયા હતા, ઓફિસનું બધું કામ પતાવીને હવે અમે લોકો આવ્યા છીએ એરિયામાં. તો મારા ભેગો મેહુલ પણ છે. તો ગાઈઝ આમાં છે ને થોડી તકલીફ છે, મતલબ કે જમ્યા છીએ ને તો ખબર નહીં પેટમાં ગડબડ એવું કંઈક થાય છે, તીખું લાગે છે અંદરથી, એવું બળતરા થાય છે પેટમાં. તમે જો કામ કરી, આપણે જો આ ગન્નાનો જ્યુસ છે, તો ગન્નાનો જ્યુસ પી લઈએ ને પછી જશે આપણે આગળ, બરાબર? પીસી આપણે જ્યુસ પી લઈશી. તો હાલો ગાઈઝ મસ્ત આપણે જ્યુસ પીએ ને પછી જઈએ આપણે સીધા આગળ. તો ગાઈઝ એકદમ સાદો સિમ્પલ જ્યુસ છે. જો ગાઈઝ મેહુલ જ્યુસ પીએ હેર્યો પર લીધો છે. ચીયર્સ મેહુલ. ગાઈઝ મસ્ત જ્યુસ પીને આપણે આગળ વધીએ, બરાબર મેહુલ? તો હાલો ગાઈઝ હવે જ્યુસ પી લીધો છે ને અમારે જવું છે હવે આગળ. એક મિનિટ, કેમેરો શાયદ ખરાબ થઈ ગયો લાગે.
સો હાલો ગાઈસ, હવે જ્યુસ પી લીધો છે ને હવે જવું છે અમારે આગળ ને આખો દિવસ અમારે મેહુલભાઈ અમારા ભેગા રહેવાના છે. એટલે ખબર નહીં મેહુલભાઈને આજે મારા ભેગું કેવું રહેશે, સારું ખરાબ સારું રહેશે તો ભલે.
સારું ખરાબ જોઈ લઈએ આજે.
આજે બોલતો નથી કારણ કે મારા ભેગો ફરે છે એટલા માટે, ખબર નહીં કેમ નથી બોલતો. ચાલો ગાઈસ, વધીએ આપણે આગળ ને જઈએ આપણે એરિયામાં ઓર્ડર લઈ લઈએ. ગાઈસ, અમે ફાઇનલી આવી ગયા છે ચૌધરી પટેલની દુકાને, ચૌધરી સાહેબની દુકાને આવી ગયા છે. અને તમને કહું કે ચૌધરી સાહેબ અમારા કોણ છે, તો એ ખૂણામાં બેસીને બાટી ખાય રહ્યા. અને આ ચૌધરી સાહેબ નવા ભાઈ છે. શું કે ભાઈ, મજામાં છે ને?
બસ મજામાં મજામાં મજામાં.
તો બાટી બાટી ખાઈ ખાઈ લીધી ને.
ખાઈ લીધી, ખાઈ.
અને અમારે મેહુલભાઈ છે. મેહુલભાઈ, તમને આજનો દિવસ કેવો લાગે છે?
મસ્ત.
બરાબર. તો ગાઈઝ, આજ મેહુલભાઈ થોડા બોરિંગ જેવા લાગે છે કારણ કે ભાઈ એમનો પહેલો દિવસ છે મારી સાથે ઓર્ડર લેવા માટે, એટલા માટે, કારણ કે તમને ખબર જ છે કે સેલ્ફીનું કામ કેવું હોય, આખો દિવસ મતલબ બારે ફરવાનું આ તે બધું હોય. અને અમારે ચૌધરીભાઈ છે ને, એ જો કંઈક અહીંયા ખાય છે ત્યાં, એ બાટી ખાય છે ત્યાં, હંતાઈ હંતાઈને બાટી ખાય એકલા એકલા, વાંધો નહીં ખાઈ લ્યો. એટલે એ જમે હેર્યા ના, તમે જમી લ્યો, એ જમે હેર્યા એટલે આપણે કીધું જમી લઈ. એ જમી લે ને પછી આપણે ઓર્ડર લેવાનો છે. પણ અહીંયા કઈ ઓર્ડર મળે કે ના મળે, આપણે ઓર્ડર લખી લેવાનો.
મળશે.
મળશે ને ઓર્ડર?
ઓર્ડર મળશે.
મળશે. જો ગાઈસ, આ ભાઈ બોલી ગયા ઓર્ડર મળશે. આ ભાઈ રાજસ્થાનના છે અને બિન બોલાય મુંબઈ આવી ગયા છે. અમે બોલાયા નતા તો મુંબઈ આવી ગયા છે. કેમ ભાઈ મુંબઈ તમે કેમ આવ્યા અમને કીધા વગર?
કમાવા આયા, કમાવા.
કમાવા આવ્યા છે? કેટલા કમાણા?
ને કમાણા.
ગાઈસ કમાવા આવ્યા છે કાંઈ નથી કમાણા? ના ના, સારું છે ગાઈસ, કમાવા આવ્યા છે, ભલે કમાઈ લે. તો ગાઈસ આપણે અહીંયાથી ઓર્ડર લઈને પછી આપણે આગળ વધશે, તો થોડી વાર પછી આપણે વાત કરીએ, બરાબર? તો બને રહેજો વિડીયોમાં, આવશે કંઈક અલગ અનોખી મજા. ગાઈસ, હું છે ને મેહુલને એક એરિયામાં લઈ આવ્યો છું. એ એરિયાનું નામ છે મુંબઈનું થાણાનો હીરાનંદની એરિયો. અહીંયા લઈ આવ્યો છું ને તો બહુ ખુશ થઈ ગયો. મજા આવી એરિયો જોવાની? ગાઈસ, આ એરિયો જોવાની મજા આવી. હું તમને આ એરિયો બતાવું કે આ એરિયો શું છે. જો તમે ગાઈસ મને બતાવો છે આ એરિયો તમે જોજો. આ એરિયામાં આવ્યો ને એટલે આપણને લાગે કે આપણે કોઈ ફોરેન કન્ટ્રીમાં ફરતા હોય ને એવું લાગે. આ એરિયામાં ગાઈસ આવ્યો ને એટલે મજા આવી ગઈ. મજા આવી કે ના મજા આવી?
હા, મજા.
અને આજે આપણે આખો દિવસ કેવો રહ્યો? મસ્ત. મસ્ત એટલે કેવો મસ્ત? સરસ સરસ. તો ગાઈસ આજે એને મજા આવી છે કે મારા ભેગો હતો એટલા માટે. અને અમે લોકો આજે આખો દિવસ મોજ કરી, મતલબ કામ કર્યું અને મોજ કરી છે. કેમ કે મારા ભેગા હોય ને ગાઈસ એટલે મજા આવે, કેમ કે મને પોતાને મજા આવે, કેમ કે મેહુલ ભેગો હોય એટલે ઓર મજા આવે. એટલે આજે મેં એને જે એરિયામાં ગયા હતા, થાણા એરિયામાં, એ એરિયો મેં બતાવ્યો એટલે એરિયા મજા આવી અને ફર્યા અને ઓર્ડર લીધો ગાઈસ. હવે અમારો એરિયો ખતમ થઈ ગયો છે, તો હવે અમે જાશી સીધા ઘરે અને ઘરે જઈને પછી શું કરશે ખબર નથી, બરાબર ને? એટલે એ બે દુકાન બાકી છે એટલે પેલા પૂરી કરી લે. હા ગાઈસ, તમે કહેજો આ એરિયો કેવો છે અને તમારે આ એરિયો કેવો લાગે છે એ જરા મને જણાવજો, ઠીક છે? કેમ કે હું તો આ એરિયામાં ઘણી વાર આવતો હોઉં છું, વીકલી એકવાર આવું છું. તમે જોઈ શકો છો આ કેટલો રાઉન્ડ છે, જો આખો આખો હાઈવે પર કેટલો મસ્ત રાઉન્ડ બનાવ્યો છે.
આ લોકોને સલ્યુટ છે ભાઈ. આમ જો ગાઈસ, કેટલો રાઉન્ડ છે અહીંયાથી લઈને આખો તો આખો રાઉન્ડ. સો ફાઇનલી ગાઈસ, હું અને મેહુલ જો છે ને, અમે બંને જણા એરિયામાંથી પાછા આવી ગયા છીએ અને હું ફ્રેશ થઈ ગયો છું. ને હવે મેં મસ્ત ચા બનાવવા મૂકી છે, કારણ કે આવ્યા હતા એટલે થાકી ગયા હતા, એટલે મેં કીધું મસ્ત એક ચા પી લઈ, એટલે શું છે ઠંડી વધારે છે એટલે કંઈક સારું થાય. એટલે જો ગાઈસ, એટલે આ મારે ચા બને છે રે, મોસ્ટલી ચા બની જ ગઈ છે. અને સાથે સાથે પછી મેં જે મારું જીમનું જે વસ્તુ છે આ તમને દેખાય છે, આમાં છે દૂધ, કેલા, ગોળ અને ડાળિયા. આ બધું હું મિક્સ કરીશ મિક્સરમાં અને પછી આને હું પી લઈશ. પણ હવે મસ્ત મારી ચા બની ગઈ છે એટલે આપણે પહેલાં ચા પી લઈએ, બરાબર ને ગાઈસ? સો ગાઈસ, ફાઇનલી ચા અમારી એકદમ રેડી થઈ ગઈ છે અને ચા પી લઈએ. અને સાથે તમને ખબર છે હું સાંજના શું નાસ્તો કરું છું, એક જ નાસ્તો છે આપણું આ ખાખરા. ને જો ગાઈસ, ચા બની ગઈ છે. ને હવે આ ભાઈ ખબર નહીં ચેટિંગમાં બિઝી છે. ભાઈ, તમારે ચા નથી પીવી?
સેટિંગ નથી કરો યાર.
ચા પીવી છે કે નથી પીવી?
ચા પીવી જોઈએ ને, કેમ ના પીવી?
જરા ચા પીને ટ્રાય કરો ને, ચા કેવી બને છે એમ. એટલે અમારા હાથમાં કંઈ હાજુ નહીં હોય, સોરી, મારી ચામાં કંઈ હાજુ નહીં હોય.
કઈ એક નંબર બન્યો ભાઈ ચા.
ગાઈસ, ખરેખર ચા હારી નહીં હોય ને તો એમ કહેશે એક નંબર બને. પણ વાંધો નહીં, આપણે ચા પી લઈએ, પછી થોડી વાર પછી મતલબ ચા પી લઉં ને એટલે એની અંદર પછી મારે જે મારું શેક બનાવવું છું ને, મતલબ જે બધું મિક્સ કરીને એક શેક બનાવું છું, એ ત્યારે ત્યારે નહીં પીવું, થોડી વાર પછી પીશ. એટલે શું છે કે એમ ચા પેટમાં ક્યાંક સમાઈ જાય ને પછી આપણે મતલબ કેલા, ગોળ, દૂધ અને ડાળિયા એ મિક્સ કરીને પછી પી લેશી. તો પહેલાં અમે ચા નાસ્તો કરી લઈએ ને પછી તમે બતાવો કે હું શું કરીશ. તો હાલો ગાઈઝ, હવે મારે જે જ્યુસ બનાવવાનો છે એ બનાવી લઈએ ને બનાવીને પછી આપણે પી લઈએ. અને ગાઈઝ, આ મેં એટલા માટે પહેર્યું છે કે મને બહુ ટાટ વાય છે એટલા માટે. તો હાલો બનાવી લઈએ જ્યુસ. ગાઈઝ, મને ટાટ વાય છે સિરિયસલી. ગાઈઝ, આમ કેમ? હા હા હા, આવું કેમ થાય છે ગાઈઝ? ખબર ને મિક્સર મારું ખરાબ થઈ ગયું, શું ખબર નહીં. પણ આમાં શું છે, ડાળિયા એટલે એને ભાંગવામાં થોડી વાર લાગે ને, પણ મારા ખ્યાલથી એકદમ બની ગયું લાગે. પાછું એકવાર રિપીટ કરી નાખી. ગાઈઝ, મેં જેકેટ એટલા માટે પહેર્યું છે કારણ કે મને આજ ટાઢ વાય છે. બસ ગાઈઝ,
રાજુભાઈ, આ કેમ આવી રીતનો અવાજ કરે? હમ હમ હમ.
અહીં ખબર નહીં કેમ અવાજ કરે. તો ગાઈઝ, આપણું મારા ખ્યાલથી ફાઇનલી આપણું જે જ્યુસ છે બની ગયું છે. અને આમાં શું શું નાખ્યું મેં તમારે પહેલાં કીધું છે, આમાં શું શું નાખ્યું છે. હું ટ્રાય કરું ખોલીને.
ક્યાં ગાઈસ, તમે જોઈ શકો છો, આ એકદમ શેક બની ગયો છે. જે મારે પીવું છે ને એ બની ગયો છે. તો ગાઈસ, જ્યુસ બની ગયું છે, તો ચલો આપણે પીને ટ્રાય કરીએ કે જ્યુસ કેવું બન્યું છે. કેમ કે મારા ખ્યાલ સારું જ બન્યું હશે, પણ તોય આપણે ટ્રાય કરીએ કે કેવું બન્યું છે. પહેલાં આપણે પી લઈએ, ચલો. ગાઈસ, જ્યુસ એક નંબર બન્યું છે, એટલે કંઈ વાંધો નથી. તો આપણે એને મસ્ત પી લઈએ અને પીને પછી કરશે તમારી જોડે વાત. પણ કોઈ મારા ફ્રેન્ડ લોકો જો આવ્યા હોય ને નવા, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હા, સબસ્ક્રાઈબ કરી રાખજો મારા ચેનલને. તો ગાઈસ, ચલો જ્યુસ પી લઉં અને પછી કોઈ તમારી જોડે વાત. ગાઈસ, અમે લોકો છે ને નાસ્તો કરીને ફ્રેશ થઈને બે લોકો બેઠા હતા અને એક મૂવી જોઈ, બહુ સારી મૂવી છે.
હમ
એ મૂવી જોઈ અને મૂવી જોઈને હવે અમે લોકો જઈએ છીએ ભાભીના ઘરે, કારણ કે ભાભીનો મતલબ ત્યાં કરસનની પહોંચી ગયા હતા, તો એ લોકોનો ફોન આવ્યો હતો કે આવી જાઓ, જમવાનું રેડી થઈ ગયું છે. હવે સાચું કે ખોટું ખબર નથી, પણ ત્યાં જઈએ એટલે ખબર પડે, બરાબર?
હમ
તો હાલજો. અને મેહુલ તો મારા એકદમ મસ્ત લાગે છે, એકદમ કૃષ્ણા લાગે છે ગાઈસ, એકદમ કૃષ્ણા લાગે છે.
મસ્ત લાગે. હા, કૃષ્ણ લાગે.
તો હાલો ગાઈસ, ફટાફટ પહોંચીએ આપણે ભાભીના ઘરે અને મળી એ લોકો ઘરે પહોંચી આવ્યા છીએ ને જમવાનું બની ગયું છે. પણ અમારે સૌથી પહેલાં તો જો અમારે એક કરશનભાઈ મળ્યા છે અને આપણે શું કહેવાય,
આ કરશનભાઈ ને કરશન લુખો હોય.
લુકો નથી ભાઈ,
ના ના એવું ના કહેવાય, એવું ના કહેવાય.
આ કઈ
લુકો તો ચલો આ છે.
અને અમારે આ શું નામ આપણું મેહુલભાઈ
મેહુલ સુસરા,
ગેલ કાકરો હે,
એ છે, અને આને તો
મેહુલ સુસરા.
ગેલ કાકરો.
ભાઈ શરમ આવે છે, જવા દો. અને અમારા શ્રેયભાઈ જો મસ્ત બ્લેક કલરની ટી શર્ટ, આ હા હા હા, સલમાન ખાન, શાહરુખ ખાન,
શું વાત છે?
એકદમ, ના, એકદમ કૃષ્ણ લાગે.
અક્ષય કુમાર લાગે છે, જે બેઠા છે અમારે. અને મેહુલ પરમાર બેઠા છે.
જય હિન્દ, જય હિન્દ કરશન બોલ, જય હિન્દ બોલ.
જય હિન્દ, જય હિન્દ.
આ કરસનીયો બેઠો છે. ગાઈસ, આજે આખો દિવસ આ તો મારા ભેગો હતો, મેહુલ તો મારા ભેગો હતો.
લુખો ભેગો જ હોય ને.
એ લોકોને કહેવાનો.
ગાઈસ, આખો દિવસ મારા ભેગો હતો, પણ આજે દેશમાં જઈને પછી હાવ કાળો કાળો થઈ ગયો છે. પણ કાંઈ વાંધો નહીં, ગોળો થઈ જશે.
હે,
ઓર્ડર લીધા 5.
પાંચ તો ઓર્ડર કેટલા? પાંચ.
તો ગાઈસ, ભાભી જમવા બની ગયું છે, ભાભી જમવાનું બની ગયું છે એમ કે છે. ગાઈસ, આને કહેવાય ધાણા. ભાભી જો અત્યારે શાક મોરે છે, મતલબ કે આજનું ને કાલ સવારનું, કારણ કે બચારા વહેલા ઉઠીને અમારા માટે જમવાનું બનાવે છે, એના માટે thank you ભાભી.
એ જો જો ભાઈ, જો જો, પાણી ના દે તાલ્યો શિવાભાઈ ના.
અને ભાભી અહીંયા જમવાનું લે. ભાભી thank you so much, જમવાનું લે. હવે ગાઈસ ખાઈ લેશે આપણે, હે ખાવું પડશે કરશનભાઈ.
ભૂખ લાગી, ખાવું તો પડશે ને.
હાલ છે નહીં ખાતો લા.
તો ગાઈસ, પેલા મેં ખાઈ લઈ. તો ગાઈસ, તમને કહી દઉં કે મેં જમવા બેસી ગયા છે અને જમવામાં શું છે જો, ગાજરનું શાક, રોટલી.
હું જમવાનું નથી, પણ હું નથી જમવાનું, મને ન બતાવો.
કેમ
તમે એવું બધું જમવાનું બતાવો, હું ક્યાં જમવાનું છું?
કરશનભાઈ, મજા આવી ને ખાવામાં?
મસ્ત.
મસ્ત જમી. ગાઈસ, હવે અમે લોકો જઈએ છીએ રૂમે, કારણ કે જમી આવ્યા છીએ. હવે અમારે જવું છે રૂમે. રૂમે જઈને આરામ કરશે અને રૂમે પહેલા તો સાફ સફાઈ કરશે. સાફ સફાઈ
સાફ સફાઈ કરી જ છે, સાફ સફાઈ જ છે આપણો રૂમ.
જો ગાઈસ, છે ને આળસુ, આમાં આળસુ ને એટલે એમાં રૂમ ખરાબ પડ્યો હોય, બીજું કઈ આના જેવા આળસુ.
રૂમની સાફ સફાઈ કોણ કરે ભલા માઈ બહાર છોકરા આપણે મોજ, આપણે મજા અહીંયા પડ્યા રહેવાની.
અને ગાઈસ, તમને થયું હશે કે કરસન અચાનક બ્લોગમાં કેમ આવી ગયો, બરાબર ને? તો એનો મારે ખુલાસો તો મારે તમારે પહેલાં જ કરવો હતો, પણ તમારે ના કર્યો. તમારે મેં સવારે કીધું કે કરસન કાલે આવી ગયો હતો એટલે. તો ગાઈસ, કરસન છે ને કાલે આવી ગયો હતો અને કાલ સાંજના આવ્યો હતો, એટલે આજ સવારે કામે નીકળી ગયો હતો ને આજે આપણને મળ્યો. કરસનભાઈ, મુંબઈ પાછા આવવાની મજા આવી?
યા. યા.
તમે આટલા દિવસ
મુંબઈ સિવાય કોઈ યાદ નથી મારો.
એટલે ગાઈસ પાછો આવી ગયો છે એટલે કાંઈ વાંધો નથી. હવે બે પાછા આવી ગયા છે, આપણે મેહુલે પાછો આવી ગયો છે ને કરસને પાછો આવી ગયો છે, એટલે કાંઈ ચિંતા નથી.
શેર કહી દે.
અને આમ જો ગાઈસ, નોટંકી.
નોટંકી.
અને આ તો છોકરીની જેમ શરમાય છે.
બોલ બોલ. मेरा चेहरा मत दिखाओ.
શેર ચીતા.
चीता चीता, ये मेरा चीता भाई.
જય હિન્દ.
ગાઈસ, લોક ખોલે છે, ખબર નહીં લોક અહીંયા ખુલશે કે નહીં ખુલે.
આનાથી હું ખુલે ભાઈ.
ए भैया, लग नहीं रहा है.
ખોલ ખોલ, ખોલે ખોલે ખોલે.
खुलिया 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 भैया, अरे अरे बंद खुलने दे ना.
શું ભાઈ, આ બધું બ્લોગમાં જશે પછી કહેતા નહીં. આ બધું બ્લોગમાં જશે ના. હાલો અંદર જાઓ, હાલો.
આ રૂપ સુંદરી શરમાઈ તો જો મારો દીકરો. આને બ્લોગમાં આવવાનો શોખ કેવો ખબર હે? અમે બે ઉપર ઉપર
કોને બ્લોગમાં આવવાનો શોખ છે?
અમે બે હવ મોર ઉપર જતા હતા કે તમે બ્લોગ ચાલુ કરો, મારો બેટો મને કે તું ઉપર જા ને નીચે ઉતરીને તમારા ભેગો આમ થઈ ગયો, આમ થઈ ગયો.
ભાઈ એને જ કહેવાય ને કે આને બ્લોગનો શોખ છે એટલે સારું છે. એના આગળ મને મજા આવતી જ નથી ને બ્લોગ બનાવવાની. લા તું સમજ તો કેમ નથી મારો દિયો,
આ ઘોડાને ઘેલ કાગરાને ખબર નહીં પડતી.
કોણ સમજાવે લ્યા?
સમજાય ઓર કોક જો હે દીપુ સમજાવ ને.
બાકી ગાઈસ, આજે મેહુલ હેન્ડસમ લાગે છે, એમાં કઈ ઘટે જ નહીં ભાઈ.
હા, બાકી 100 લાગે, 100 ટી શર્ટ છે પાછો.
આજે મેહુલ સમજો, ઓહો જો તો કેવો હેન્ડસમ લાગે છે, શું ટી-શર્ટ છે આમ જો ગાઈસ,
વાહ, હા, કંપની કોણ સી હે ભાઈ?
હે
HM.
Brand
વાવ,
મારા
બ્રાન્ડ.
બ્રાન્ડ.
બાયડીનો અક્ષર છે.
આ ખુદનો એની બાયડીનો ને એનો અક્ષર છપાયો. વાહ બરાબર, વાહ શાબાશ.
તો કરશનભાઈ, તમે દેશમાં શું કરી આયા?
દેશમાં કાંઈ નહીં, સ્ટાર્ટ બહુ કરી દીધું, ભાગ્યા જલ્દી ને બોલ્યા વિસરા ભરીને પાછા ભાગ્યા.
હલાવીને
દેશમાં ટાટ વધારે છે શું વાત તો?
સ્ટાર્ટ વધારે
તો ગાઈસ,
2500.
ફટાફટ નાખે,
દેશમાં આ લોકોને ટાટ વધારે હતી એટલે ફટાફટ ભાગી ગયા મુંબઈ પાછા.
બે દી રહ્યા હતા ખાલી.
અને આ તો કાલ હાનને આવી ગયો એટલે વાંધો નહીં ભાઈ. એટલે મેં કીધું ચલો આજે આને કરશો ને મસ્ત બ્લોગમાં લઈશ. શિવાભાઈને ઘરે ગયા હતા, હું જમી આવ્યા, જમી હવે આવ્યા છીએ રૂમે. અને હવે અમે આ બ્લોગને એડ કરવો પડશે, કારણ કે એડ નહીં કરીએ ને આ બ્લોગને ખતમ નહીં કરીએ ને તો પછી મારે એડિટિંગ કરવો પડશે, એને અપલોડિંગ કરવો પડશે, એને અપલોડ શું કહેવાય કરવું
ઓ લાંબો થઈ પછી
પણ શું થાય?
એડિટિંગ કરવું જોશે, પછી આમ કરવું જોશે, પછી તેમ કરવું જોશે.
એટલા માટે ગાઈસ, એટલે આ બ્લોગને અમારે એન્ડ કરવો પડશે. અને હા, બીજું તમારે કેવું હતું કે દિનુભાઈને કોઈ સપોર્ટ ના કરતા હોય તો હજી સપોર્ટ કરજો ભાઈ, કારણ કે એને તમારા સપોર્ટની ખાસ જરૂર છે.
કરજો.
દિનુભાઈ 047 આપણે ઇન્સ્ટા આઈડીમાં છે અને દિનુભાઈ ખાલી દિનુભાઈ આપણે યુટ્યુબમાં આઈડીનું નામ છે એમનું દિનુભાઈ.
દીનો
લોકો સપોર્ટ ના કરતા હોય તો પ્લીઝ સપોર્ટ કરજો, ફોલો કરજો, એટલે ભાઈ આપણા આગળ જાય.
તો કરજો,
અને કાલે દ્વારકા જવાનો છે તો તમે બધા ફૂલ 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 સપોર્ટ કરજો ગાઈસ.
સપોર્ટ કરજો.
અને ગાઈસ, આ લેલા માટે બે શબ્દ કહી દેજો.
તો ગાઈસ
અમારી લેલા હે મુંબઈની. કા લેલા, હું કેવો તારો?
લેલા, મારી લેલા તો જોશે યાર.
હા જો અમાર લેલા હો ગાઈસ.
ગાઈસ, આ બધું સિરિયસલી ગાઈસ, આ બધું હું બ્લોગમાં નાખવાનું છું, બધું જે બોલે હે ને એ બધું બ્લોગમાં નાખવાનું છે.
અહીંયા મારી લેલા એ તારો તારો મારી લેલા આવી ગઈ.
તો હાલો ગાઈસ, હવે કરીશ.
આ મારી કાળી લેલા વગર ફાવતું નતું.
અલા જાનુ,
જો ગાઈસ, આમ જો ગાઈસ, હે ને આવો તોફાની છોકરા છે, વિચાર કરો એમ મારે શું કરવું યાર ગાઈસ. એ બસ કરો યાર, બસ કરો. તો ચલો ગાઈસ, કરીશ હવે બ્લોગને હું એન્ડ, કારણ કે આ લોકો મને પરેશાન કરે છે એટલા માટે.
આને આને ગાઈસ,
એટલે ગાઈસ, હું કરું છું બ્લોગને એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય ને ગાઈસ, તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો.
હા ગાઈસ, આને બ્લોગમાં.
મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
ચલો.